અમદાવાદમાં સાયબર ફ્રોડની ઘટનાને લઈને વિરોધ પ્રદર્શન સામે આવ્યું છે. ભાવનગર NSUIના પૂર્વ પ્રમુખના વિરોધમાં પ્રદર્શન કરવામાં આવ્યું છે. ABVPએ NSUI વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા છે. ABVPના કાર્યકરોનું પ્રદર્શન સામે આવ્યું. અર્શમાન ખાનની થઈ હતી ધરપકડ. ABVP NSUI વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અર્શમાન ખાનની ધરપકડ કરવામાં આવી હોવાની વિગતો સામે આવી છે. ભાવનગર NSUIના પૂર્વ પ્રમુખના વિરોધમાં આ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ABVPએ NSUI વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને જેના આ દ્રશ્યો. અર્શમાન ખાનની આ ઘટનામાં ધરપકડ થઈ હતી. ABVP આ સમગ્ર મુદ્દે આકરા પાણી જોવા મળી. NSUI વિરુદ્ધ હલ્લાબોલ કર્યો ABVPએ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા જોડાયા છે. આશુતોષ, જે પ્રમાણે ABVP દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો છે, હલ્લાબોલ કરવામાં આવ્યો છે, ઘટના શું છે આખી?
હજી વાત કરવામાં આવે તો NSUIના પ્રમુખ છે અર્શમાન બલોચ, તે કહી શકાય કે સાયબર ફ્રોડમાં તેમની ધરપકડ જે છે તે કરવામાં આવી હતી અને તેના જ કારણે આજે ABVP અમદાવાદની ગુજરાત યુનિવર્સિટી ખાતે હલ્લાબોલ કર્યું હતું. તેમણે પૂતળું બાળવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ તમામની અટકાયત જે છે તે કરી લેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો દુબઈના જે સાયબર ગઠિયાઓ છે તેઓને કહી શકાય કે તે બેંક એકાઉન્ટ નંબર જે છે તે પૂરા પાડતો હતો. અંદાજિત 11 જેટલા બેંક એકાઉન્ટ નંબર જે છે તેણે પૂરા પાડ્યા હતા અને તેમાં તેણે કમિશન જે છે મેળવ્યું હતું. અંદાજિત 1.5 કરોડથી પણ વધારેના કમિશન જે છે તે મેળવવામાં આવ્યું હતું. શું કહેશો, જે રીતના પૂતળું બાળવાનો પ્રયાસ કર્યો જે અટકાવવામાં આવ્યો છે અને જે રીતના NSUIના પ્રમુખની ધરપકડ કરવામાં આવી છે, કઈ રીતે જુઓ છો? એક વિદ્યાર્થી સંગઠન નેતા આ પ્રકારથી 25% કમિશન મેળવે અને 11 11 જેટલા બેંક એકાઉન્ટ નંબરથી તે પૈસા જે છે મેળવતો હતો.
સૌથી પહેલું તો NSUI જે બદનામ છે, આજે એમની બદનામીમાં બીજો એક ચેપ્ટર ઉમેરાયું છે. એ માત્ર નારી સતાઓ યુનિયન ઓફ ઇન્ડિયા નથી રહ્યા, માત્ર બહેન દીકરીઓની છેડતી નથી કરતા, ન્યુસન્સ નથી કરતા, આજે એનાથી આગળ વધીને એમણે સાયબર ફ્રોડ કરવાના ચાલુ કર્યા છે. જે સામાન્ય ભોળી જનતા છે, જે વિદ્યાર્થી સંગઠનો પર વિશ્વાસ કરીને પોતાના પ્રશ્નો ઉકેલવા માટે વિદ્યાર્થી સંગઠનો જોડે જતા હોય છે, ત્યારે આ અર્શમાન ખાન બ્લોચ જેવા બોગસ બની બેઠેલા ખોટા વિદ્યાર્થી નેતાઓ જે પોતાના સ્વાર્થના રોટલા શેકવા માટે આ રીતે પોતાની તિજોરીઓ ભરવા માટે સામાન્ય બિચારા વિદ્યાર્થીઓના અકાઉન્ટ નંબર આપીને એમની જોડે ફ્રોડ કરીને પોતે જલસાની જિંદગી જીવે, આ તદ્દન ખોટી વસ્તુ છે. આના ઉપર એક્શન લેવાવી જોઈએ. આજે વિદ્યાર્થી પરિષદે પોતાના ચારિત્ર્યનો પરિચય આપતા આ NSUI જે ખોટા દેખાડા કરી રહી છે એનો વિરોધ પ્રદર્શન આજે અહીંયા ગુજરાત યુનિવર્સિટી ખાતે કર્યો છે.
ક્યાંક ને ક્યાંક પૂતળું બાળતામાં અટકાવવામાં
અમે જે ખોટી વસ્તુ થઈ રહી છે, જે પૂતળા દહન કરી રહ્યા છે, રાવણનું પૂતળું દળતું હતું એ જ રીતે આજે અમે અર્શમાન ખાનનું પણ પૂતળું બાળવા જઈ રહ્યા છે, છતાંય પોલીસ પ્રશાસન દ્વારા અમને રોકવામાં આવ્યા છે. અમે અમારો વિરોધ સતત ચાલુ રાખીશું, જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે.
તો જે રીતના ધરપકડ કરવામાં આવી છે, અત્યારે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરનાર અને લોકોના એકાઉન્ટ નંબર મેળવી અને કમિશન મેળવનાર અર્શમાનની જે છે ધરપકડ કરવામાં આવી છે, તેનો વિરોધ જે છે તે યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યો હતો. પરંતુ તમામ જે કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરવામાં આવી છે અને પૂતળા દહન જે છે તે થતું પોલીસે રોક્યું છે. અને ક્યાંક ને ક્યાંક એ બી કહી રહ્યું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ વિરોધ જે છે તે ચાલુ રાખશે. જી.
બિલકુલ આશુતોષ, આભાર સમગ્ર વિગતો બદલ. તો જે પ્રમાણેના દ્રશ્યો સામે આવ્યા છે, એનએસયુઆઈના પૂર્વ પ્રમુખના વિરોધમાં પ્રદર્શન અહીંયા સામે આવ્યું છે. હાલ જે વિગતો છે, એબીવીપી અત્યારે આકરા પાણી જોવા મળી રહી છે. ન્યાયની તટસ્થ માંગ કરવામાં આવી રહી છે એબીવીપી તરફથી અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ પોતાનો વિરોધ ચાલુ રાખશે તેવું પણ એબીવીપી દ્વારા કહેવામાં આવ્યું છે.
આપ જે વિદ્યાર્થીઓ ઠગવાનું જે કામ કરી રહ્યા છો, આજે નશામુક્તિની મોટી મોટી રેલીઓ કાઢી રહ્યા છો, એ ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા ધ્યાનમાં આવી રહી છે. આપે આપણા સંગઠનમાં રહેલા પ્રમુખો અને આપના પદાધિકારીઓને શીખવાડવાની જરૂર છે કે આપણે સમાજને હિતમાં, સમાજની સેવામાં આપણે નીકળ્યા છીએ, સમાજને લૂંટવા માટે નથી નીકળી રહ્યા. અત્યાર સુધી એનએસયુઆઈના લોકો એડમિશન ફ્રોડ હોય કે વિદ્યાર્થીની છેડતીનો વિષય હોય કે વિદ્યાર્થી પર દમન કરવાનો વિષય હોય, એમાં ફેમસ રહ્યા જ છે. પરંતુ આજે સમાજ હિતમાં પણ સમાજને લૂંટવાની પર જ્યારે વાત આવે ત્યારે એનએસયુઆઈના લોકો અગ્રણી રહ્યા છે. આપ સૌ આ ઘટના ઉપર સ્પષ્ટ સાબિત થઈ રહ્યું છે.
તો જે પ્રમાણે એબીવીપી દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો હતો, જે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા તેની આ તસવીરો આપ જોઈ રહ્યા છો. જે હલ્લાબોલ કરવામાં આવ્યું હતું, બહેન દીકરીઓની છેડતીથી લઈને જે પ્રમાણે આ ખોટી પ્રવૃત્તિઓમાં એનએસયુઆઈના અધિકારો સંકળાયેલા છે તેના વિરુદ્ધમાં એબીવીપી દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો અને તેની આ તસવીરો આપના ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીંયા કેવા પ્રકારના રોષ સાથે તેઓએ આજે હલ્લાબોલ કર્યો હતો.
સામે આવી
અશમાન ખાનની ધરપકડ પણ કરી લેવામાં આવી હોવાની વિગતો મળી રહી છે. પૂતળા દહન કરવા સુધીનું આજે તેઓએ આયોજન કર્યું હતું, પરંતુ પોલીસ સાથેના ઘર્ષણ બાદ હાલ તેઓને આ વિરોધથી દૂર રાખવામાં આવ્યા.
કરવામાં આવ્યો છે કે એક વિદ્યાર્થી સંગઠન નેતા.
જોઈ શકાય છે કે કેવી ધક્કામુક્કી અને જે ઘર્ષણના દ્રશ્યો અહીંયા સામે આવ્યા છે. મારામારી સુધી, હાથાપાઈ સુધી વાત પહોંચી ગઈ હતી અને આ તસવીરો પણ તેની સામે આવી છે. એબીવીપી આજે આકરા પાણીએ જોવા મળ્યું. એનએસયુઆઈ સામે એબીવીપીએ જે વિરોધ આજે કર્યો છે, જે હલ્લાબોલ આજે કર્યો છે, પૂતળા દહન સુધીનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસ દ્વારા આ બધી પ્રવૃત્તિ અટકાવવામાં આવી અને જોઈ શકાય છે દ્રશ્યોમાં ઘર્ષણની પણ અહીંયા ન બધા પોલીસ સાથેના ઘર્ષણ, અંદર અંદરની હાથાપાઈના આ દ્રશ્યો પણ અહીંયા સામે આવ્યા છે.